નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણે એક સામાજિક રિયલ લાઈફની વાત કરીએ ને, તો ઘણા બધા લોકોને સ્મોકિંગનો નશો હોય, ઘણા બધા લોકોને આલ્કોહોલનો નશો હોય, ઘણા બધા લોકોને ગેમલિંગનો નશો હોય અને આવી ઘણી બધી ખરાબ આદતો હોય છે. પણ એ જ વસ્તુ આપણે stock market અથવા તો મોર સ્પેસિફિકલી ઓપ્શન trading ની વાત કરીએ ને, સો ઓપ્શન trading માં એક સૌથી એક મોટો નશો છે ઘણા બધા ટ્રેડર્સને કે એ લોકોને બરબાદ કરી નાખે છે, અને એ નશાનું નામ છે ઓટીએમ સ્ટ્રાઇક પ્રાઇસ. હું ફરીથી બોલું છું, એ નશાનું નામ છે ઓટીએમ સ્ટ્રાઇક પ્રાઇસ. મારા અનુભવ પ્રમાણે છેલ્લા ચાર ચારક વર્ષમાં છેલ્લા ચારક વર્ષમાં એવા બધા યુટ્યુબર આવી ગયા છે માર્કેટમાં કે જે લોકોને trading સાથે કોઈ લેવા દેવા નથી. મેં trading ત્યારથી શરૂ કરેલું હતું કે જ્યારે આટલું બધું યુટ્યુબ ઉપર કાંઈ હતું નહીં, આટલી બધી એપ્લિકેશન માર્કેટમાં નહોતી. હું બ્રોકરના જો ઓફિસમાં હોય ને ત્યાં આપણે ચા પીતા પીતા trading કરતા અને લોકોને મળતા એમ, અને એ લોકો પાસેથી શીખતા. મેં એવી રીતના બધું trading શીખેલું છે. મારી જર્ની એ રીતે સ્ટાર્ટ થયેલી છે. હવે આજે એક નેક્સ્ટ જનરેશનના બધા યુટ્યુબર આવી ગયા છે. એ લોકો એક નશો, તમે જોશો ને, તમે ખાલી ઓપ્શન trading વિશે સર્ચ કરો, તમે અત્યારે મારો વિડીયો પોઝ કરી અને ઓપ્શન trading વિશે સર્ચ કરશો ને, તમને એટલા મોટા મોટા સપના દેખાડવામાં આવશે ને કે ભાઈ વીસ રૂપિયાનું પ્રીમિયમ બસો કેમ થઈ જશે, પચાસ રૂપિયાનું પ્રીમિયમ પાંચસો કેમ થઈ જશે, એક્સપાયરીમાં તો લૂંટી લ્યો, એક્સપાયરીના લાઈવ trading આવશે, કરોડોના પ્રોફિટ બતાવવામાં આવશે. દુનિયા કોઈ દિવસ એવી રીતના ચાલતી નથી, માર્કેટ એવી રીતના કોઈ દિવસ ચાલતું નથી. અને પછી ટ્રેડરનું બ્રેઇન વોશ એવું કરી નાખે છે ને કે જે નવા ટ્રેડર માર્કેટમાં આવે છે ને, એ લોકોને નશો શું ચાલે છે ખબર છે? કેમ મારા વીસ રૂપિયાનું પ્રીમિયમ બસો ક્યારે થઈ જાય, કેમ ચાલીસ રૂપિયાનું પ્રીમિયમ ત્રણસો ક્યાં સુધી પહોંચી જાય? બસ એ લોકો એ જ સપના જોયા રાખે છે અને એ ક્યારેય હકીકતમાં બદલતું નથી. સોમાંથી એક વખત બને, બાકી ન બને પૈસા. અને આ નશો છે એ ઓટીએમ સ્ટ્રાઇક પ્રાઇસનો નશો થઈ ગયો છે, એ હદે નશો થઈ ગયો છે કે જ્યારે હું અમુક ટ્રેડરને કોચ કરતો હોય અથવા તો એ લોકોને કંઈક પ્રોબ્લેમ્સ હોય અને એ મને વોટ્સઅપમાં ક્વેરી પૂછતા હોય ને એને હું ગાઈડ કરતો હોય, તો હવે એ લોકોનું માઇન્ડ એ રીતે બ્રેઇન વોશ થઈ ગયું છે કે એ લોકો પાસે પૈસા હોય કે પૈસા ન હોય, સારી કેપિટલ હોય કે સારી કેપિટલ ન હોય, એ લોકોને એટીએમ સ્ટ્રાઇક અથવા તો આરટીએમ સ્ટ્રાઇકમાં જવું ગમતું જ નથી. મતલબ આ એક એવું થઈ ગયું કે આપણે જ્યારે આમ રસ્તો ક્રોસ કરવાનો હોય અને જો એમાં જ્યારે હજી આમ જઈ ન શકાતું હોય અને એમ થાય કે યાર, આ રસ્તો ક્રોસ કરવા માટે તો આપણે તો આમ ત્રણ કિલોમીટર યુટર્ન લેવું પડશે, તો કોઈ આપણા સિટીમાં કોઈ માર્કેટમાં એવી જગ્યા હોય કે વર્ષોથી આદત થઈ ગઈ, કોણ યુટર્ન આ ત્રણ કિલોમીટરનો મારે, બધા આમ રોંગ સાઈડમાં જઈએ છે ને, આ તો ભાઈ આ તો વર્ષોથી ચાલે છે આપણા સિટીમાં, કે જે સૌથી ખરાબ વસ્તુ છે પણ એ નોર્મલ થઈ ગઈ છે એમ. એટલે હવે ઓટીએમનો નશો એટલો બધો હું ઘણાના મગજમાં જોઉં છું કે લોકોના અકાઉન્ટમાં પૈસા સારા એવા હોય ને અને લોજિક પ્રમાણે એટીએમ કે આઈટીએમ ટ્રાઇક સ્ટ્રાઇકમાં ઘૂસવાનું હોય ને, તો એ લોકોને ઓટીએમ જ દેખાય. એ લોકોને એમ થાય, અરે અરે ઓહો, આમાં આમાં આટલા પૈસા નખાતા હશે એટીએમમાં આઈટીએમમાં એમ. એટલે એનું માઇન્ડ છે ને એ ચીપ વસ્તુમાં હવે સ્ટક થઈ ગયું છે. એની એટીએમ સુધી કંઈ દેખાતું જ નથી. આઈટીએમ તો આઈટીએમ તો એમ થાય, આઈટીએમ એટલે શું, આપણે તો એ બધું તો ભાઈ બહુ બીજા દેશની વાતો લાગે એ લોકોને, તો એવું લાગે ઓહો એમ. હવે આ વિડીયો એટલા માટે બનાવું છું કે મને એક વસ્તુની ખબર છે, આમાં ઘણા તમારા લોકોની આર્ગ્યુમેન્ટ આવશે કે સર તમે વાતો તો આવી બધી કરો છો પણ રિયાલિટી એ બી છે સર કે ભાઈ ઘણા લોકો પાસે પૈસા નથી હોતા એટલા ઓટીએમમાં જાય છે. એ આર્ગ્યુમેન્ટ મને ખ્યાલ છે, બરોબર છે. પણ હવે તમે મને એ વસ્તુનો આન્સર આપો કે તમે સ્ટોક માર્કેટમાં આવો છો પૈસા કમાવા માટે. હવે પૈસા કમાવામાં અમુક એક સાચી ટેકનિક અને રસ્તો હોય, બરોબર છે? અને તમારે એ રસ્તો મૂકી અને કામ આમથી આમ પકડવા છે અને પછી કેવું છે કે ના, અમારી પાસે પૈસા ઓછા છે, પણ તો તમે કોઈ દિવસ આગળ આવશો જ નહીં, કારણ કે જે તમે રસ્તો પકડીને બેઠા છો એ રસ્તો ખોટો છે. તમે આમ ફેમિલી સાથે ગાડીમાં જતા હોય તો તમે આમ સેફ રસ્તો ચૂઝ કરો કે ભાઈ જોજે હાઈવે જ્યાં સેફ છે એ વસ્તુમાં ચલાવો, બાકી તો આ બાજુથી ના ચલાવો તો આ બાજુમાં અત્યારે હાઈવે કામ ચાલે છે, આપણી ગાડીના ટાયર બગડી જશે. પણ ના, તમારે તો એવું જ કરવું છે, ભલે ગાડીના ટાયર બગડે, ભલે ફેમિલી સેફ ન હોય, ભલે એક્સિડન્ટ થઈ જાય, આપણે તો એ જ નાનકડા ગામના રોડ ઉપર જ ચલાવે છે ગાડી. એવું ના હોય ને. હું આ બધા એક્ઝામ્પલ શું કામ આપું છું કે લોકોનું જે બ્રેઇન છે એ ટ્રે આખું પૂરું થઈ ગયું છે બધાનું, અને એવા એવા મિસલીડિંગ વિડીયોઝ પડેલા છે કે તમે કોઈને બી ફોલો કરો એ રીતે સફળતા મળતી નથી. સો વાતની એક વાત, જે આ ઓટીએમ છે, જે આ આઈટીએમ છે, એટીએમ છે, એ બધી સ્ટ્રાઇક પાછળના કંઈક લોજિક છે, એની પાછળ ઓપ્શન ગ્રીક્સ કંઈક કામ કરે છે. હા, તમારી પાસે કોઈ સ્પેસિફિક એવી સ્ટ્રેટેજી હોય, એક એવી સિસ્ટમ હોય કે જે તમને એમ કહે કે ભાઈ અમુક અમુક ટાઈમે માર્કેટમાં આવી આવી ઓપોર્ચ્યુનિટી ઊભી થાય છે, એટલા માટે એ ટાઈમે ઓટીએમ યુઝ કરવું, તો એક સાહેબ એક સમય આપણે માની લેવાય કે ના ભાઈ, આ અમુક સંજોગોમાં જે આપણી પાસે તક ઊભી થાય છે એમાં લોજિક પ્રમાણે ઓટીએમ યુઝ કરાય, લોજિક પ્રમાણે આઈટીએમ કે એટીએમ યુઝ ના કરાય. એમ એમાં ફાયદો છે કે તમે ઓટીએમમાં જાઓ તો એ માણસ સાચો કહેવાય. પણ આ તો સવાર પડે સાંજ પડે ગમે ત્યારે trading કરો, બસ ઓટીએમ અમારે ઓટીએમમાં ઓટીએમ બેસવું છે, એવું ના ચાલે. અને એ રીતે તમે એક્સપાયરી trading ના સપના જોતા હશો કે અમે ઝીરો ટુ હીરો બની જાય, એવું ક્યારેય નહીં થાય.
બીજી બધી સ્ટ્રાઇકને તમારે મહત્વ આપવું પડે. અને આઈટીએમ, જો આઈટીએમ એકદમ વોલેટાઇલ સ્ટ્રાઇક છે, એના માટે પૈસા વધારે જોઈએ, અગ્રી, ખાસ કરીને બેંક nifty માં હું માનું છું. અને બેંક nifty માં જો તમે એક સ્ટ્રાઇક ઓટીએમ જઈને તમે રેગ્યુલર trading કરતા હોય ને તોય મને વાંધો નથી. હું પોતે કરું છું કે ભાઈ ઓબ્વિયસલી બેંક nifty એટલો વોલેટાઇલ છે, ઓબ્વિયસલી એક્સપેન્સિવ છે, તો ચલો ને એક સ્ટ્રાઇક ઓટીએમમાં જઈને જ આપણે બધું trading કરીએ, it's okay. But તમે ઓટીએમ એ રીઝનથી કરવા માંગો છો કે ભાઈ આપણા ત્રીસ રૂપિયાના ત્રણસો ક્યારે બની જાય, આપણા વીસ રૂપિયાના અઢીસો ક્યારે બની જાય, એ વાત તદ્દન ખોટી છે. એવી રીતના ગામા સ્પાઇકમાં એટલી બધી સફળતા મળતી નથી. વન્સ ઇન અ વાઇલ કોઈક એવો પ્રોફિટ થઈ જશે તો બીજા દસ ટ્રેડમાં એ પ્રોફિટ જતો બી રહેશે, બરોબર? એટલે હજી હું એક વખત કહું છું કે આ સૌથી મોટો નશો છે. અને હું જ્યારે વોટ્સઅપમાં લોકો સાથે ચેટ કરતો હોય કે ઈમેલના આન્સર આપતો હોય તો સામેવાળા માણસનું બ્રેન એટલું બ્લોક થઈ ગયું હોય છે કે એના અકાઉન્ટમાં પૈસા હોય, એનું લોજિક બી એવું કહેતું હોય કે ભાઈ તું પૈસા કમાઈ લઈશ, તારે આ સ્ટ્રેટેજીમાં, આ સેટઅપમાં એટીએમમાં જવાનું છે, તોય ભાઈ એ મને ટ્રેડના સ્ક્રીનશોટ મોકલશે અને કહેશે કે સર આમાં તો મારે આવું થઈ ગયું. એક તો ઓટીએમના ડેલ્ટા ઓછા હોય છે, બરાબર? અને એમાં તમે દર વખતે એટલા સપના જોવા બેસો તો એ સપના સાકાર ન થાય. એ ખાલી એક એવું ફ્રેજાઇલ માઇન્ડ તમે લોકો લઈને આવો છો કે મારા આટલાના આટલા થઈ જશે, એવી રીતના ના હોય. પર્સન્ટેજ બેઝ ઉપર માર્કેટમાં પૈસા કમાવાના હોય, અમુક લોજિક ઉપર ચાલવાનું હોય, અમુક સિદ્ધાંતો ઉપર ચાલવાનું હોય. આ બધો નશો કરવાનું મહેરબાની કરીને બંધ કરી દો અને એવા લોકોને ફોલો કરવાનું બંધ કરો કે જે એવું મિસગાઈડ કરતા હોય. મારે મારો મતલબ એવું નથી કે ભાઈ હું જ સાચો છું આખા ગુજરાતમાં કે ઇન્ડિયામાં, બટ જે રિયલ ટ્રેડર હશે ને એને તમે મારો વિડીયો, આજે આજે કન્સેપ્ટનો વિડીયો એને જેને ચાર પાંચ વર્ષનો ઓપ્શનનો એક્સપિરિયન્સ હશે ને સારો એવો, અને જો એને સાચા રસ્તે પૈસા કમાયેલા હશે ને, એ ટ્રેડરના વિડીયો મોકલજો તો એ ટ્રેડર એમ જ કહેશે કે ના, આ ભાઈ જે બોલે છે ને એ સાચું બોલે છે. એટલે મારો વ્યૂ પોઈન્ટ એવું નથી કે ભાઈ હું બહુ સારો માણસ છું, બીજા બધા શીખવાડવાવાળા ખોટા છે, એવું નથી. પણ જે ખોટી વાત શીખવાડવામાં આવે છે અને જે ટ્રેડરને નુકસાની પહોંચે છે તો એના વિશે હું બોલીશ, હું બેસી નહીં રહું, બરોબર છે? આ વાતનું ખાસ ધ્યાન રાખો અને આ નશાને એટલો જ સિરિયસ ગણો કે જેટલા રિયલ લાઈફના નશા છે. આનાથી જેટલા દૂર ભાગશો એટલું સારું હશે, બરોબર છે? મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ. જો તમે nifty બેંક nifty માં ઓપ્શન trading કરતા હોય, જો તમારે ઓપ્શન trading માં જીતવું હોય, ઇન્કમ અર્ન કરવી હોય, એમાંથી વેલ્થ બિલ્ડ કરવી હોય અને તમે આજના માર્કેટના ટ્રેન્ડથી કંટાળી ગયા હોય, લોકોની ટિપ્સથી કંટાળી ગયા હોય, લાખો કરોડોના જે લોકો પ્રોફિટના સ્ક્રીનશોટ બતાડે છે એનાથી થાકી ગયા હોય, તમારે જેન્યુઅન માર્ગદર્શન જોતું હોય તો એક સારા ન્યૂઝ છે. આપણે એક ઇનિશિયેટિવ લીધો છે. આપણે એક Telegram ચેનલ ક્રિએટ કરેલી છે જેનું નામ છે nifty bank nifty V I P traders.
આ ચેનલનો એમ જ એ છે કે આમાં આપણે ક્યારેય ટિપ્સ પ્રોવાઈડ નથી કરતા, ક્યારેય આપણે પ્રોફિટના સ્ક્રીનશોટ બતાવી બતાવીને શો ઓફ નથી કરતા. બટ હા, આમાં જેટલા ટ્રેડર્સ જોડાય છે એને આપણે કેપેબલ બનાવવાના છે. તો તમે એક એવા ટ્રેડર હોય કે તમને એવું લાગતું હોય કે યાર, મારે એક સારું માર્ગદર્શન જોઈએ છે, આજથી ત્રણ મહિના, છ મહિના, બાર મહિનામાં મારે કેપેબલ બનવું છે, nifty બેંક nifty માં ઓપ્શનમાં જીતવું છે, તો બસ આ ચેનલનો એમ એ જ છે કે જેમાં આપણે ટ્રેડર્સને કેપેબલ બનાવીએ છીએ nifty બેંક nifty ના ચાર્ટ રીડ કરવામાં, પ્રાઇસ એક્શનમાં, nifty બેંક nifty નું ડિરેક્શન સમજવામાં, ઓપ્શનમાં સાચા ડિસિઝન લેવાના, માર્કેટમાં સેન્ટિમેન્ટ સમજવામાં. કોઈ ટિપ્સ કે કોઈ શોર્ટકટ આમાં બતાવવામાં આવતો નથી. તો આ ચેનલની લિંક તમને મારા યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં, કમેન્ટ સેક્શનમાં, મારી વેબસાઇટમાંથી મળી જશે અને આ ચેનલની ફીસ એકદમ રિઝનેબલ છે કે એક નાનો ટ્રેડર બી આમાં જોડાઈ શકે. તો તમે આજે જ બહુ આસાનીથી આ ચેનલને જોઈન કરી શકો છો.